નમસ્કાર મિત્રો, લોનાવલાના ભૂશી ડેમ પર ફરવા ગયેલા પુણેના એક જ પરિવારના 5 જણ તણાઈ ગયા હોવાની ઘટના ગઈકાલે બની હતી. એમાંથી એક મહિલા અને બે છોકરીઓના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે બે જણ ગઈકાલે મોડી રાત સુધી મિસિંગ હતા. લોનાવલા પોલીસે આ બાબતે માહિતી આપતા કહ્યું હતું કે હડપસરના સૈયદનગરમાં રહેતા લિયાકત અલી અને યુસુફખાનના પરિવારના 17થી 18 સભ્યો ભૂશી ડેમના ઉપરવાસમાં પડતા ધોધ પાસે વરસાદની મજા લેવા ગયા હતા. બપોરે 3 વાગ્યે ઉપરવાસમાંથી પાણીનો બહુ મોટો પ્રવાહ ચાલુ થતાં એમાંના 10 જણ ધોધમાં વચ્ચોવચ્ચ અટકી ગયા હતા. કોઈએ વળી તેમના તરફ દોરડું પણ ફેંક્યું હતું, પણ પાણીનો ફોર્સ બહુ હોવાથી તેઓ એકસાથે એ ફોર્સમાં નીચે તણાવા લાગ્યા હતા. આ ઘટનાનો કોઈએ વીડિયો પણ ઉતારી લીધો હતો, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ બાબતની જાણ પોલીસને કરવામાં આવી હતી. રેસ્ક્યુ ઓપરેશનમાં સામેલ લોનાવલા સિટી પોલીસ સ્ટેશનના પોલીસે કહ્યું હતું કે અમે અમારા જવાનો સાથે તેમને શોધવાની કવાયત હાથ ધરી હતી. આ દુર્ઘટનામાં 3ના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે બે વ્યક્તિ મિસિંગ હતા. તેમને શોધવાના પ્રયાસ ચાલી રહ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.